નમસ્કાર. તો મિત્રો, તારીખ સિત્તાવીસ અગિયાર બે હજાર ચોવીસના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જોઈએ તે પહેલાં અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ નેવ્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો બાર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોરાણું રૂપિયા, સો ગ્રામ ચાંદી આઠ હજાર નવસો ચાલીસ અને એક કિલો ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં બે હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો ખાસ કરીને બાવીસ કે સોનાનો આજનો એક ગ્રામનો ભાવ સાત હજાર ઓગણએંસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો આજનો ભાવ છપ્પન હજાર છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સિત્તેર હજાર સાતસો ને નેવું રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સાત હજાર નવસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં મોટો કડાકો થયો હતો અને બાર હજાર રૂપિયાનો ઘટાડો એક જ દિવસના ભાવ જે ભાવ છે તેમાં જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર સાતસો ત્રેવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ એકસઠ હજાર સાતસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ સિત્તોતેર હજાર બસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે સાત લાખ બોતેર હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ બજાર જોરદાર તૂટી હતી. તેર હજાર સો રૂપિયાનો કડાકો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર સાતસો બાણું રૂપિયા, આઠ ગ્રામ સોનું છેતાલીસ હજાર ત્રણસો ને છત્રીસ, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર નવસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનું પાંચ લાખ ઓગણએંસી હજાર બસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં નવ હજાર બસો રૂપિયાનો કડાકો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને બજારમાં જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. આપણે ગઈકાલે પણ કહ્યું હતું કે હજી બે દિવસની અંદર મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે, તો તે પ્રમાણે આજે પણ બજારમાં જોરદાર પ્રચંડ કડાકો જોવા મળી રહ્યો છે. જેમાં વિદેશી જે મિટિંગના નિર્ણયો આવી રહ્યા છે, અમેરિકામાં મોટા નિર્ણયો લેવાઈ રહ્યા છે, તે બાબતે સારા એવા સમાચાર અમેરિકા તરફથી આવી રહ્યા છે, પરંતુ તેની અસર જે માર્કેટ છે તેના પર ઉપર જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને સોનાની બજારમાં રીતસરનો જોરદારનો કડાકો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ છે તેમાં છેલ્લા બે દિવસમાં જોરદાર કડાકા થયા છે. ગઈકાલે પણ જોરદાર કડાકો થયો હતો અને ત્યારબાદ આજે ફરી એકવાર મોટો કડાકો થયો હતો અને ચોવીસ કે સોનાના ભાવ છે તે તેર હજાર અને સો રૂપિયા પ્રતિ સો ગ્રામ ભાવ તૂટ્યા હતા. તો મિત્રો, બજારમાં ફરીથી ધીમી ગતિએ પાછળ ચાલી રહી છે તે પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે. તો સપાટી સામે ડોલર છે તે પણ મજબૂત થઈ રહ્યો છે અને રૂપિયો નબળો પડી રહ્યો છે. તો આ બધા મિશ્ર પરિબળોની અસર હેઠળ જે સોનાની બજાર છે તેને અસર કરતા રહી છે અને બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. આભાર.